આજે સિંચાઈ અને બાંધકામના બંને થઈને 52 કરોડ જેવા કામોને બહાલી આપવામાં આવી છે.
કયા કયા મુખ્ય કામો છે?
મુખ્ય જસદણ વિછિયા તાલુકાના અમારી જે નાની સિંચાઈ યોજનાઓ છે એનું છેલ્લા 20 વર્ષથી આ રિપેરિંગ થયેલું નહોતું અને આજે આપણા સદભાગ્ય છે કે કુંવરજીભાઈ આપણા જ વિસ્તારના રાજકોટ જિલ્લાના રાજ્યની અંદર જળસંપત્તિ મંત્રીના કારણે પૂરી ગ્રાન્ટ આપી અને બધી નાની સિંચાઈ યોજનાઓને રિપેરિંગ પહેલો તબક્કો રિપેરિંગનો લીધેલો છે. એમાં જસદણ ને વિછિયાના કામો છે અને બાકીના પેવર અને બ્રિજના કામો છે. ટોટલ મળીને 52 કરોડ જેવા કામો થાય છે.
જસદણ વિછિયા સિવાયના બીજા જે અન્ય તાલુકાઓની વાત કરવામાં આવે તો એમાં પણ ઘણા કામો બાકી છે વિકાસના કામો લઈને, એની અંગે શું કાર્યવાહી કરશે?
નહીં, હમણાં જ આગળ મેં કાર્યપાલક ઇજનેરને એ જ વાત કરી અને એને બધાએ રાજકોટ જિલ્લાની ટોટલ નાની સિંચાઈ યોજનાઓ અને તળાવો એનું જે રિપેરિંગ કામ છે એ એક તબક્કે તબક્કે શરૂઆત છે અને જે એના આગળ એજન્સીઓ પણ નક્કી કરી કે સર્વે કરીને સરકારની અંદર એનો રિપોર્ટ કરી અને આવતા વર્ષની અંદર બધા તમામ ડેમો રાજકોટ જિલ્લાના રિપેરિંગ થઈ જાય અને સેફ સ્ટેજ થઈ જાય એવા તળાવના કામો, એવું અમારું આયોજન છે અને એ અમે આવતા વર્ષની અંદર પૂર્ણ કરશું.
ધારાસાહેબ, કાંઈ ડેમોના કાંઈ કેટલા થયા અત્યાર સુધીમાં, કાંઈ નંબર, આંકડા, કેટલા ડેમો રિપેર થયા સિંચાઈના તમારા કેટલા?
શેના હા, તમને આપીએ ને પ્રેસમાં આપો બદલ ભાઈ બધાને કોપી આપતા
હાલ કોઈ જોખમી ડેમ, કોઈ જોખમી ડેમ કરતા કોઈ આમ જર્જરિત હોય, સ્થિતિ ગંભીર હોય, જેવી કોઈ એવું રિપેરિંગ તાત્કાલિક કરાવવું પડે એવી કોઈ
ખોલીને કયો. હા, ઇલેક્ટ્રોનિક મીડિયા.
ના, એવી અત્યારે કોઈ સ્થિતિ નથી. બધા ડેમો એમ તો સેફ સ્ટેજમાં જ છે.
જે નવું બિલ્ડિંગ ક્યારે બનવાનું શરૂ થશે? કારણ કે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, ઘણો સમય પણ થયો છે.
નવું બિલ્ડિંગનો જો આજે આ મંજૂર કર્યું એને વર્ક ઓર્ડર દેવાઈ જાય, એને ડિમોલેશન આ જૂના બિલ્ડિંગને ડિમોલેશન સાથેનું છે. અને સવાલ ત્યાં છે કે આ જિલ્લા પંચાયતની આપણી જે કચેરીઓ છે એને ફેરવવા માટે કોર્ટનું બિલ્ડિંગ જે ખાલી થયેલું છે નવા નવા બિલ્ડિંગમાં જતાથી, ત્યારે કોર્ટના બિલ્ડિંગની આપણે માંગણી કરી છે કે આપણને આપે તો આપણી જિલ્લા પંચાયતની તમામ શાખાઓ એની અંદર સમાવેશ થઈ જાય એમ છે. એટલે એની અત્યારે આ ડીડીઓ સાહેબ બધું ચલાવી રહ્યા છે, કલેક્ટર સાહેબની બે, પણ જજ સાહેબ થોડુંક આમ હજી સંપૂર્ણ રીતે આપણને કબજો આપ્યો નથી. આપણે થોડા દિવસની અંદર જ્યારે કબજો આપે ત્યારે આ કચેરીઓ બધી ત્યાં શિફ્ટ કરવામાં આવશે અને આનું ડિમોલેશન ચાલુ કરી નવા બિલ્ડિંગનું કામ શરૂ કરવામાં આવશે.
ઓકે.